સિહોર બાર એસોસિએશન વકીલોએ આક્રોશ સાથે વિરોધ દર્શાવી પરિપત્રો સળગાવ્યા.
દસ્તાવેજોમાં તૈયાર કરનારી વિગત ફરજિયાત કરવા સામે સિહોર બાર એસોસિએશન વકીલનો આક્રોશ સાથે વિરોધ નોંધાવી પરિપત્ર સળગાવી હતી. તારીખ 1 એપ્રિલથી તમામ પ્રકારના દસ્તાવેજોની સંલગ્નની કામગીરી અચોક્કસ મુદત સુધી અળગા રહેવા કન્વેયન્સ પ્રેક્ટિશનર્સ એસોસિએશનનું એલાન તેમજ કોઈપણ વકીલ એસોસિએશન વિરોધમાં કામ કરશે તેઓને બરતરફ કરવાની પણ ચીમકી અપાઈ.
ભાવનગર વાળા પછી આગળ શું કરે છે એ રીતે આપણે
દસ્તાવેજ કરવા સંબંધ છે કે કોર્ટમાં
દસ્તાવેજ કરવાનો ભાઈ.
કોઈ પણ નહીં, મોર્ગેજ, રિલીઝ, દસ્તાવેજ, કોઈ વસ્તુ
તમે આટલા બધા બેઠા, મને કઈ કરાવવું
આવ્યા હોય
એમ નહીં,
એટલે સરકારનો પરિપત્ર સાવ ખોટો છે. વકીલોની કોઈ જવાબદારી ઉપસ્થિત નથી.
ઠરાવ કેટલા દિવસનો કરો છો તમારો?
ઠરાવ પહેલી તારીખથી 7 તારીખ સુધી કોઈ પણ વકીલોએ ટોકન લેવાના નથી કે કોઈ પણ દસ્તાવેજની કાર્યવાહી કરવાની નથી.
હોય ને ત્યાં ન્યાય આ ઠરાવ મૂકી દેવો.
હા,
ત્યાં નકર આપણે અહીં બધા કાર્યવાહી ન કરે બે અને આપણું આવીને ભાવનગર આવીને કરી જાય.
નહીં, ભાવનગર વાળા તો ઓલરેડી હડતાલ પાડી દીધી.
નહીં,
છતાં એ ભાવનગર ઉડે છે એટલે અમારા સિહોરમાં આવી.
સિહોરમાં આવીને કરી જાય તો
અને સિહોરના વકીલો સિવાયના કોઈ પણ દસ્તાવેજ કરશે તો એની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
સિહોર વાર એની વિરુદ્ધ શું કાર્યવાહી કરવી એ નક્કી કરશે, એવું રખાય. સિહોર વાર એની વિરુદ્ધ શું કાર્યવાહી કરશે એ નક્કી કરશે.
હિતેશભાઈ, એ જે વાત છે ને એવી છે, ભાવનગર વાળા વકીલની વાત નથી. માનો કે અહીંયા કોઈ વકીલ ન હોય.
રાજુભાઈ ક્યાં વકીલ છે? રાજુભાઈ નામ
ના ના, એમાં એવું લખ્યું છે કે દસ્તાવેજ કરનાર વકીલનું નામ એમ નહીં, વકીલનું નામ લખવું એવું લખ્યું છે.
હા, એમ કહેવા માંગે.
પણ એ આમાં લખ્યું છે ટોકન લઈ જાય સિહોરમાં જેટલા વ્યક્તિઓ બધા ટોકન લઈ જાય.
તો મારે કાંઈ ઘટતું હોય તો લઈ લે. એને મને કીધું રમેશે
એનો ભંગ કરશે તો 25,000 રૂપિયા દંડ અને વકીલ.
નહીં, સભ્યપદ રદ.
આ બધા દસ્તાવેજ વાળા જે રજૂઆત કરે.
આપણે એમાં એવું છે, આપણે
જે લોકો દસ્તાવેજમાં નથી કરતા, વિપુલ એવું જે કાંઈ નામ લીધું, એવા લોકો દસ્તાવેજ કરે તો આપણે ફોજદારી ન કરી. આપણે એને 2 લાખ રૂપિયા વકીલ રૂપિયા દંડ કરવાનો, ન આપે તો એને પૈસા વસૂલી કોર્ટમાં કાર્યવાહી
એ તમારે જે કરવું હોય તમે આવો
ક્યાં આગળ?
સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ, ગુજરાત રાજ્ય.
આ લોકો કરો સૂત્રોચ્ચાર.
વકીલો વિરુદ્ધના કાળા કાયદા
બંધ કરો, બંધ કરો.
વકીલો
દસ્તાવેજની કાર્યવાહી અંગે કોઈ જ વકીલોની જવાબદારી ઉપસ્થિત થતી નથી.
વિરુદ્ધના કાળા કાયદા
બંધ કરો, બંધ કરો.
વકીલો વિરુદ્ધના કાળા કાયદા.
કોઈ પણ દસ્તાવેજ છે પક્ષકારોની સૂચનાને અનુસાર લખવામાં આવે છે અને એ સૂચના અનુસાર વકીલો કાયદેસર એનું ઘડાઈ કરતા હોય છે. તો આવા દસ્તાવેજની રજિસ્ટ્રેશનની કાર્યવાહી એ પક્ષકારોની સૂચનાથી થતી હોય, વકીલોની કોઈ જ જવાબદારી ઉપસ્થિત થતી નથી. એટલે સરકારશ્રીએ આવા નિર્ણયો શેને આધીન લીધા છે એ જ મોટો આશ્ચર્યનો વિષય છે. સરકાર પાસે અવડું મોટું લીગલ ડિપાર્ટમેન્ટ છે, સરકાર પાસે આટલા બધા વકીલો છે, તો શું એ કંઈ કાર્યવાહી કરવા માટે કંઈ વકીલોની વ્યક્તિગત જવાબદારી કોઈ સંજોગોમાં ઉપસ્થિત ન થાય? જે કાંઈ ડોક્યુમેન્ટો રજૂ કર્યા હોય પક્ષકારોએ, એ ડોક્યુમેન્ટની યથાર્થતા નક્કી કરવાની જે તે પક્ષકારોની છે, એ કોઈ વકીલો કંઈ યથાર્થતા નક્કી નથી કરતા. એટલા માટે સરકારે આ કાયદો તાત્કાલિક બંધ કરવો જોઈએ. સિહોર વકીલ મંડળે નક્કી કર્યું છે કે પહેલી તારીખથી 7 તારીખ સુધી કોઈ પણ દસ્તાવેજની કાર્યવાહી વકીલો કરવાના નથી અને સરકારશ્રીએ તાત્કાલિક આમાં નિર્ણય લેવો એ ન્યાયના હિતમાં છે.
વકીલ એકતા
એક જ આ સિહોર વકીલ મંડળે 1 તારીખથી 7 તારીખ સુધી દસ્તાવેજની સંપૂર્ણ કાર્યવાહી એ નહીં કરવાનો નિર્ણય લીધો છે. તેમજ કોઈ પણ સિહોરના વકીલો જે સિહોર બારમાં નોંધેલા તે વકીલો કોઈ દસ્તાવેજની નોંધણી કરાવશે તો તેમને સિહોર વકીલના સભ્યપદેથી દૂર કરવામાં આવશે. તેમજ અન્ય કોઈ વ્યક્તિ પણ જો વકીલ સિવાયના દસ્તાવેજ કરશે તો તેની વિરુદ્ધ પણ સિહોર વકીલ મંડળ લેખિત રજૂઆત કરશે, જેની જ્યાં જનતાને નોંધ લેવી. સિહોર બાર પ્રેસિડેન્ટ કમલેશ રાઠોડ. હાલ આ દસ્તાવેજ નોંધણી બાબતમાં જે કાંઈ ફેરફારો આવેલા છે જેમાં વકીલોની જવાબદારી એ ફિક્સ કરી અને સજાની જોગવાઈ કરવામાં આવેલ છે, તે બાબતે અમારા સિહોર બારના સિનિયર વકીલ રાજુભાઈ આ બાબતે બે શબ્દો કહેશે.